આ છે અકાળા ગામનો ગાગડીયો. ગાગડીયા નદીમાં ભરપૂર પાણી છે અત્યારે, આપ જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી. જબરજસ્ત પાણી આવી ગયું છે નદીમાં. અત્યારે ગાગડિયામાં પાણી આવી ગયું છે. જય સિયારામ. વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું નિમાવત લાલજી આપને દેખાડી રહ્યો છું અકાળા ગામનો ગાગડીયો. ગાગડિયામાં પાણી અત્યારે ભરપૂર છે. અહીં હાવજની લટારો મારતી રહે છે. આ બાજુ અહીં આ જગ્યા ઉપર હાવજ અવારનવાર આવતો દેખાય છે. ગામની અંદર હાવજ લટારો મારે છે. ગાગડીયો. ગાગડીયો નદી ભરપૂર પાણી છે અત્યારે ગાગડિયામાં, આપ જોઈ રહ્યા છો વિડીયોમાં. અહીં હાવજ જેને કહેવાય તે અહીં લટારું મારે છે. આપ જોઈ શકો છો આ જગ્યા ઉપર.